કાંકરેજ તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, ધોધમાર વરસાદથી ખેડૂતો ચિંતિત. કાંકરેજ જિલ્લામાં લાંબા સમયથી રાહ જોવાતા વરસાદે કાંકરેજ તાલુકામાં ધમાકેદાર એન્ટ્રી લીધી છે. શનિવારના રોજ આખો દિવસ ઝરમર વરસાદ વરસતા વાતાવરણ સુહામણું બની ગયું હતું, પરંતુ રાત્રિ દરમિયાન મેઘરાજાએ ધોધમાર વરસાદ કર્યો હતો, ત્યારે અનેક ગામો પાણી પાણી થઈ ગયા હતા. આકોલી, શિહોરી, થરા, કંબોઈ, ઉમરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે, જેથી કરીને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. ખેડૂતોએ કહ્યું કે હાલમાં ખેતરોમાં બાજરી, મકાઈ, ગુવાર અને તલના પાકો વવાયા છે. વરસાદ તો આવકાર્ય છે, પરંતુ આવા એકાએક ધોધમાર વરસાદથી પાકને નુકસાનની ભીતિ વધતી જાય છે. જ્યાં વરસાદની ધોધમાર હેલીથી પાકમાં લોટ થવાની ભય છે, તે બીજા વિસ્તારોમાં વીજળીની ખામીઓ અને રસ્તાઓમાં કાદવથી સામાન્ય જનજીવન પણ પ્રભાવિત થયું છે.